આ કૃષ્ણની katha, કૃષ્ણની લીલા કેટલી અપ્રતિમ છે સાહેબ, અદ્ભુત છે. હજારો વર્ષોથી આ આ કથારૂપી ગંગાનો પ્રવાહ ચાલે છે. કથાકારો કહેતા થાકતા નથી અને આપ જેવા શ્રોતાઓ katha સાંભળતા થાકતા નથી. બસ આજ ભગવાનની લીલા છે, આજ ભગવાનની katha છે. બાકી આજ ભાગવત કથામાં બાર સ્કંદ છે, અઢાર હજાર શ્લોક છે અને katha આપ સૌએ સાંભળેલી જ છે. છતાં પણ જ્યારે તમે katha મંડપમાં જાઓ ત્યારે તમને katha કંઈક અલગ જ લાગે. એટલે કહ્યું છે, દીને દીને નવમ નવમ, કંઈક તમને નવું જાણવા મળે, નવું સમજવા મળે, એનું નામ katha. જન્મ જન્માંતરનો થાક ઉતારે એનું નામ katha. જન્મ જન્માંતરનો થાક ઉતારી દે છે સાહેબ, એનું નામ katha છે.